ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર ખાતેથી શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે બોલેરો ગાડી સહિત એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, જિલ્લામાં ગુનાખોરી અટકાવવા સારું ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વરમાં હાજર પેટ્રોલિંગ ટીમને અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે બોલેરો પિકઅપ ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 AV 6391માં શંકાસ્પદ લોખંડનો ભંગાર ભરી રાજપીપળા ચોકડી તરફથી અંસાર માર્કેટમાં આવનાર છે. જે મળેલ હકીકતના આધારે ટીમ નેશનલ હાઈવે નંબર 48 ઉપર વોચમાં રહેતા બાતમીવાળી બોલેરો પિકઅપ ગાડી કે જેનો નંબર GJ 16 AV 6391ની ઉપર કાળા કલરની તાડપત્રી ઢાંકેલ હાલતમાં આવતા બોલેરો પિકઅપમાં જોતા અલગ અલગ લોખંડનો ભંગાર ભરેલ હોય, જેથી તેના ડ્રાઈવરને નીચે ઉતારી તેનું નામ ઠામ પૂછતા રણજીતભાઈ મહેશચંદ્ર જાતે કટારિયા જણાવ્યું હતું. જે મળી આવેલ મુદ્દામાલ અંગે સદર ઈસમ પાસે આધાર પુરાવા માંગતા રજૂ કરેલ નહીં અને ગલ્લા તલ્લા કરી કબજો ધરાવવા બાબતે કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જેથી ઉપરોક્ત મુદ્દામાલ તેઓએ ચોરી અગર તો છળકપટ કે ગુનાહિત પ્રવૃત્તિથી મેળવેલ હોવાનું જણાતા બોલેરો પિકઅપ ટેમ્પોમાં ભરેલ મુદ્દામાલ કે જેનું કુલ વજન 3640 કિલોગ્રામ થયેલ, જેમાંથી ખાલી ટેમ્પાનું વજન 2200 કિલોગ્રામ બાદ કરતા બોલેરો પિકઅપમાં ભરેલ લોખંડના ભંગારના મુદ્દામાલનું વજન 1440 કિલોગ્રામ કે જેની 1 કિલોગ્રામની આશરે કિંમત 30 રૂપિયા લેખે ગણી કુલ 43,200 મુદ્દામાલ તથા બોલેરો પિકઅપ ટેમ્પો કે જેનો આશરે કિંમત 5 લાખ ગણી તથા પકડાયેલ ઇસમની અંગઝડતીમાંથી તેની પાસેથી મળી આવેલ એક એન્ડ્રોઇડ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 5,000 ગણી કુલ 5,48,200નો મુદ્દામાલ બીએનએસએસ 106 મુજબ કબજે કરી ટેમ્પો સાથે હાજર મળી આવેલ ઈસમને બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે સોંપી હતી.